માતર A P M C ખાતે ચૂંટણી યોજવામાં આવી હતી. છેલ્લા ઘણા વર્ષોથી કોંગ્રેસની જીત થતી આવી છે અને આ વખતે પણ માતરમાં ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિમાં સૌથી મોટી કોંગ્રેસની જીત થઈ છે. ખેડા જિલ્લામાં માતરના ગામે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની આજે રસ્સાકસીવાળી ચૂંટણી આજે યોજાઈ હતી, જેમાં કોંગ્રેસની જીત થઈ હતી. માતર એપીએમસી માર્કેટ યાર્ડના ચેરમેન પદે ભૂરાભાઈ ભરવાડની જીત થઈ છે, ત્યારે ભાજપ તરીકે કાળીદાસ પરમાર તથા કોંગ્રેસ તરીકે ભૂરાભાઈ ભરવાડ ઉમેદવાર તરીકે ઊભા હતા. રિપોર્ટર ઉમંગ શર્મા.
ની જીત શું કહેશો?
અમે ક્યારેય કોંગ્રેસથી માર્કેટ યાર્ડમાં લડ્યા નથી. સર્વસંમતિ ખેડૂતોની પેનલ સાથે બધા જ ભેગા થઈને લડ્યા હતા અને માર્કેટ યાર્ડમાં ક્યારેય કોંગ્રેસ ભાજપની વાત અમે કરી નથી અને ખેડૂતોના હિતની જ વાત કરી છે હંમેશા.
આજે આ શેની ચૂંટણી યોજાઈ છે, કેટલા ઉમેદવારો હતા અને કેટલે મત મળ્યા છે?
બે ઉમેદવાર હતા અને એકને દસ મળ્યા અને એકને આઠ મત મળ્યા.
કયા કયા ઉમેદવારો હતા?
કાળીદાસ પરમારનો નંબર એક હતો અને બે નંબરમાં ભૂરાભાઈ ભરવાડનો હતો. ભૂરાભાઈ ભરવાડને દસ મત મળ્યા, કાળીદાસ પરમારને આઠ.
ભૂરાભાઈની જીતનું કારણ શું?
આમાં કશું એવું જીતનું કારણ નહીં. બુઝુર્ગ હતા, બહુ વર્ષના માર્કેટ યાર્ડમાં ચૂંટાયેલા હતા, ખેડૂત પ્રતિનિધિ છે અને ઉંમરના હિસાબે લાગણીથી બધાએ મત આપ્યા હશે.
પણ ભાજપે એડી ચોટીનું જોર લગાવ્યું હતું. આ ક્યાંક ને ક્યાંક હવે કોંગ્રેસ પ્રેરિત અહીં આગળ રાજ થશે.
હજુ હું કહું છું, કોંગ્રેસ પ્રેરિત પેનલ નથી. ભાજપની વાત મને ખબર નથી, પણ હું હંમેશ ખેડૂતોની ખેડૂતોને વિચાર સાથે સાથે જ રહ્યો છું.
ચૂંટણી પ્રક્રિયા કેવી રીતે થઈ?
ચૂંટણી પ્રક્રિયા બિલકુલ આપણે પારદર્શક. બે ઉમેદવારના ફોર્મ ભરાવડાયા, બેવને ચકાસણી કરી અને બેવમાંથી પાસ થયા બેવના ફોર્મ, એટલે બેવના અઢાર બેલેટ બનાવ્યા. અઢાર જણને વારાફરતી ઊભા કરીને સહી કરીને બોક્સમાં નાખ્યા અને બોક્સમાંથી વારાફરતી મતગણતરી કરી.
ઓકે, ચાલો.
આ કોંગ્રેસને પેનલમાં હું પચીસથી ત્રીસ વર્ષ માર્કેટ યાર્ડમાં સેવા આપું છું અને મારી ઉંમરના હિસાબે અને મારી સેવા હિસાબે મને મતદાન આપીને જીતાડે એ મારી અપેક્ષા.
આવે છે ને લોકો. ભૂરાભાઈએ ભૂરાભાઈને જીતાડ્યા છે એવું.
હા, એ ભૂરાભાઈ ભૂરાભાઈ જ છે.
સારું ભૂરાભાઈ, તમને કોનો કોનો સપોર્ટ મળ્યો? તમે કોનો કોનો આભાર વ્યક્ત કરો?
એવું મતદાનમાં ખબર ના પડે કોનો સપોર્ટ મળ્યો છે. આ તો ગુપ્તદાન કર્યું છે.
પણ ભાજપે એડી ચોટીનું જોર લગાવ્યું હતું.
ના, એવું નહીં આવે એમ. એ તો ગુપ્તદાન છે, એટલે કોને મને આલ્યું કોને આલ્યું નહીં ખબર.
આ જીત બાદ તમે શું કરશો એપીએમસી માટે?
કયા કયા આગે
હા, ખેડૂતોને અને વેપારીના હિત માટેનું જે કાંઈ કહેશે એ હું કરવા તૈયાર છું.
જીત બાદ એપીએમસી માટે શું કરશો?
કયા કયા આગેવાનના આશીર્વાદ રહ્યા?
હા,
કયા કયા આગેવાન તમારી સાથે રહ્યા?
મારી સાથે આગેવાનો બધા છે જ ને, આ બધા માર્કેટ છે, બધા છે.
ઓકે.